નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લામાં ધોધમાર વરસાદ નોંધાયો છે, જે અંતર્ગત હવે અમરેલી જિલ્લાનું વહીવટીતંત્ર એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. અમરેલી જિલ્લામાં ભારે વરસાદને પગલે વહીવટી તંત્ર એક્શન મોડમાં જોવા મળી રહ્યું છે. અમરેલી જિલ્લાના રાજુલા તાલુકાના ઉચૈયા ગામના વાડી વિસ્તાર અને ધારાનોસ્ત ગામમાં પાણી ભરાયા છે. ખેતરોમાં ફસાયેલા મહિલાઓ, બાળકો સહિત આશરે 50 લોકોનું સુરક્ષિત રેસ્ક્યુ કરવામાં આવ્યું. તો પીપાવાવ મરીન પોલીસની ટીમ સાથે ધારાસભ્ય હીરા સોલંકી સાથે મળી તમામનું રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવામાં આવ્યા. તો હવામાન વિભાગની આગાહીને પગલે અમરેલી જિલ્લા ફાયર વિભાગ સહિતની ટીમો એલર્ટ મોડમાં જોવા મળી રહી છે. આ સમગ્ર બાબતે અમરેલી કલેક્ટર વિકલ્પ ભારદ્વાજે પ્રતિક્રિયા આપી છે.
આજે સવારે રાજુલા તાલુકામાં 2 કલાકની અંદર 6 ઇંચ જેટલા વરસાદ પડ્યા, જેમાં તંત્ર પાસે ત્રણ જગ્યાથી રેસ્ક્યુ કોલ આવ્યા. એ ત્રણ જગ્યા ઉચૈયા ગામ, ધારાનેસડી અને ભદ્દાદર. એ ત્રણ જગ્યામાંથી 50થી 100 લોકો ફસાયા હતા, જેને તંત્ર દ્વારા પોલીસ અને ફાયર બ્રિગેડની મદદથી રેસ્ક્યુ કરવામાં આવ્યા છે અને આ લોકોને અત્યારે સ્કૂલોમાં રાખવામાં આવ્યા છે અને ફૂડ પેકેટ પણ વિતરણ કરવામાં આવ્યું છે.
સર, હજુ વરસાદી માહોલ છે, શું?
વરસાદી માહોલના લીધે બધી જગ્યા તંત્ર એલર્ટ છે. પોલીસ અને ફાયરની ટીમે રાજુલા તાલુકામાં સ્ટેશન છે અને અગર કોઈ પણ રેસ્ક્યુ કોલ આવશે તો તંત્ર પૂરી તરીકે એના પર તૈયાર છે.
અમરેલી જિલ્લામાં કેટલી જગ્યાએ રેસ્ક્યુ છે રાજુલા?
અમરેલી જિલ્લામાં નથી, ફક્ત રાજુલા તાલુકામાં ત્રણ જગ્યા રેસ્ક્યુ.
Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.